હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક બાવન બે હજાર ચોવીસ પચીસ, અરજી ચકાસણીને પાત્ર થયેલ ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ ત્રણની જગ્યાઓ પર ભરતી કરવા માટે આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક બાવન બે હજાર ચોવીસ પચીસ, તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટી બાદ અરજી ચકાસણીને પાત્ર થયેલ ઉમેદવારોની યાદી અગિયાર નવ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ યાદીમાં ઉમેદવારોએ અરજી ચકાસણી માટે અઢાર નવ બે હજાર પચીસના તેર કલાકથી બે દસ બે હજાર પચીસના રોજ રાત્રે ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી જીપીએસસીની વેબસાઇટ પર મિત્રો જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાની સૂચના જારી કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરવાની રીત અને અપલોડ કરવાના પ્રમાણપત્રોની યાદી આપેલી છે, કઈ રીતે અપલોડ કરવાના છે. તો ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના છે મિત્રો, જેમાં ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવા માટે વેબસાઇટ પર જવાનું છે અને સિલેક્ટ જોબમાં તમારી જાહેરાત પસંદગી કરી confirmation number, date of birth નાખવાના છે અને ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ઓકે બટન પર ક્લિક કર્યાથી ઉમેદવારના મોબાઈલ નંબર પર એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો મેસેજ આવશે, જેના અપલોડ ડોક્યુમેન્ટ ઓનલાઈન ટેબ દેખાશે. અપલોડ ડોક્યુમેન્ટ ઓનલાઈન પર ક્લિક કરીને પોતાના ડોક્યુમેન્ટ અચૂક અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કરવાની વિગત સૂચનાઓ મિત્રો, અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે. તે પોર્ટલના હોમ પેજ પર મુદ્દા નંબર છ પર ક્લિક કરવાથી જોવા મળશે. તો અહીં મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે સંબંધી વિગતવાર માહિતી આપેલી છે. જન્મ તારીખના પુરાવા માટે એસએસસીનું પ્રમાણપત્ર, ધોરણ દસની માર્કશીટ અથવા ક્રેડિટ સર્ટિફિકેટ બેમાંથી એક કે જેમાં જન્મ તારીખ દર્શાવેલો હોય તે અપલોડ કરવાનો રહેશે. જન્મ તારીખનો દાખલો કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ઉંમરના પુરાવા માટે માન્ય ગણાશે નહીં. ત્યારબાદ સક્ષમ અધિકારી દ્વારા અપાયેલ જાતિ અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે પરિશિષ્ટ ચાર મુજબનું પ્રમાણપત્ર એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ દસ બે હજાર ચોવીસ વચ્ચે ઇસ્યુ થયેલ હોય તેવું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ પરિશિષ્ટ ગ મુજબનું પ્રમાણપત્ર એકત્રીસ દસ બે હજાર એકવીસથી ત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ સરકારી નોકરીમાં હોય તેવા ઉમેદવારોએ સામાન્ય વહીવટી વિભાગના આઠ અગિયાર ઓગણીસો નેવ્યાસીના પરિપત્ર ક્રમ એફ ઓ એ દસ અઠ્યાસી ઓગણચાલીસ ચાલીસ ગ બેથી નિયત કરવામાં આવેલ નમૂનામાં સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ ના વાંધા પ્રમાણપત્ર, માજી સૈનિકના ઉમેદવારોમાં કિસ્સામાં ખાસ ડિસ્ચાર્જ બુક, અટક અથવા નામમાં ફેરફાર કરાવેલ હોય તો ગેઝેટની સહીવાળું પ્રમાણપત્ર, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, વિધવા ઉમેદવારોના કિસ્સામાં પુનર્લગ્ન ન કર્યા હોય તેમનું સોગંદનામું. ત્યારબાદ સ્નાતક ડિપ્લોમાના ગુણપત્રકની છેલ્લું વર્ષ, છેલ્લા બે સેમેસ્ટરના ગુણપત્રક, એક કરતાં વધારે માર્કશીટ હોય તો તમામને સ્કેન કરી મર્જ કરી સિંગલ પીડીએફ બનાવી અપલોડ કરવાની છે. સ્નાતક ડિપ્લોમા પદવી પ્રમાણપત્ર, દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં લાગુ પડતું હોય તો નમૂનામાં સરકારી હોસ્પિટલના superintendent, civil surgeon, medical board દ્વારા આપવામાં આવેલું દિવ્યાંગ પ્રમાણપત્ર. ત્યારબાદ જાહેરાતમાં દર્શાવેલ લાયકાતની સમકક્ષ લાયકાત ઉમેદવાર ધરાવે છે તેવો તેમનો હક દાવો હોય તો આવા ઉમેદવારો સમકક્ષ પ્રસ્થાપિત કરતા આદેશો, અધિકૃતતાની વિગતો, પ્રમાણપત્રો રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એક ખાસ નોંધ આપેલી છે કે જો પ્રમાણપત્રો અપલોડ કરવાના સંબંધિત મોડ્યુલમાં એક કરતાં વધારે પ્રમાણપત્રો અપલોડ કરવાના થતા હોય તો તમામને સ્કેન કરી મર્જ કરી એક સિંગલ પીડીએફ બનાવી મોડ્યુલમાં અપલોડ કરવાના રહેશે. ખાસ સૂચનાઓ આપી છે. અરજી સાથે ઉપર દર્શાવેલ પ્રમાણપત્રો પૈકી લાગુ પડતા હોય તેવા પ્રમાણપત્રો પુરાવા પીડીએફ, જેપીજી, જેપીજી અથવા તો પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે અને અચૂકપણે તેમનો ક્રમ જાળવવાનો રહેશે. લાગુ પડતા ન હોય તેવા પ્રમાણપત્રો પુરાવા સામેલ કરવાના રહેશે નહીં. ઉમેદવારે અસલ પ્રમાણપત્રો સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. જો કોઈ કારણસર અસલ પ્રમાણપત્ર ન હોય તો અસલની જગ્યાએ ઝેરોક્સ નકલ હશે તો ઉમેદવારે સ્વપ્રમાણિત કરી અપલોડ કરવાની રહેશે. અને ઉમેદવાર દ્વારા ફિઝિકલ ઓફલાઈન અરજી પત્રક અને પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે નહીં. તો આ મહત્વપૂર્ણ સૂચનાઓ જારી કરવામાં આવી છે પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી. અને સમયગાળો મિત્રો, છેલ્લી તારીખ બે દસ બે હજાર પચીસ છે. તો જે ઉમેદવારોએ પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે બે તારીખ પહેલા પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.